એક ઘટના ઘટી છે, બહુ જ ખતરનાક. એ બાળકનો સોળમો જન્મદિવસ હતો અને બધા મિત્રોને બોલાવ્યા, ઓબ્વિયસલી પાડોશીને પણ બોલાવ્યા. અને એમાં મારા જેવા એક ઉત્સાહિત અંકલે પૂછ્યું, બેટા, તારે શું ગોલ છે, તારે શું બનવું છે? આવું પૂછ્યું અને એ પછી દીકરાએ હરખથી કહ્યું કે અંકલ, મારે આર્કિટેક્ટ બનવું છે. અને એટલામાં જ એના બાપાએ બધાની વચ્ચે કહ્યું કે સીધી લીટી તો આવડતી નથી અને આર્કિટેક્ટ બનવું છે, હવે સાનમુનો કેક કાપને. સાંભળજો મિત્રો, એ જ રાત્રે એ દીકરાએ સુસાઇડ કર્યું. ત્યારે એ દીકરાની બેને એના બાપાનો હાથ પકડીને કીધું કે પપ્પા, જો સીધી લીટી થઈ ગઈ ને, પપ્પા જુઓ, તમે કહેતા હતા કે સીધી લીટી નથી થતી, આ કાર્ડિયોગ્રામ જુઓ, સીધી લીટી થઈ ગઈ ને, આ કાર્ડિયોગ્રામ જુઓ પપ્પા, સીધી લીટી થઈ ગઈ.